તો બેનો, આજનો વીડિયો છે ને મોઝોનાઇટ સ્ટોન વાળા મસ્ત એવા નેકલેસ સેટ છે બુટી સાથેના. અને આ વખતે તમે છે ને કલર, એના કલર જોઈને ફેન થઈ જવાનો છે એવી ડિઝાઇન છે મોરલાવાળી મસ્ત. જો મોઝોનાઇટ સ્ટોન વાળી ડિઝાઇન રહેવાની છે. પહેલો જ કલર એવો છે ને કે મન મોહી લે ને એવો કલર છે, ગ્રીન કલર છે, ડાર્ક ગ્રીન. હવે જેવું પેન્ડલ છે ને એવી જ કલરની એની બુટી અને same to same ditto copy એની બુટી રહેવાની છે એવી મસ્ત. ચેનની વાત કરું ને તો જો આવી રીતની ચેન છે. જો આવી રીતે આવશે, જબરદસ્ત વસ્તુ છે, ડેલિકેટ આઇટમ છે એકદમ. મોઝોનાઇટ સ્ટોન છે જો ડાર્ક ગ્રીન કલરનો પાછળ, આગળ કુંદનનું કામ કરેલું છે. એની બુટી તમે જોશો ને તો બુટી એની જેવી જ છે મસ્ત. હવે કલર ઓપ્શનની વાત કરું ને તો આપણી પાસે છે ને 6 કલર છે ટોટલ. તમને પહેલો કલર બતાવ્યો, હવે બીજો કલર છે એમાં ડાર્ક મરૂન કલર છે. આ પીસ એવા છે ને બેનનું, તમને જોતા હોય તો લઈ લેવાનું જ મન થાય એવા છે મસ્ત. કલર એવા છે અને ડિઝાઇન એવી છે. કલર ઓપ્શન તમને આ વખતે છે ને એ એટલા આપ્યા છે ને 6 કલર, તે પૂછો નહીં વાત, તમને ગમી જ જાહે. આ ડાર્ક મરૂન કલર છે, જો પાછળ એ જો તમને હરખું બતાવી દો કલર. આગળ કુંદનનું કામ રહેવાનું છે. મેં જેમ કીધું એમ બુટીમાં જેવું નીચે પેન્ડલ છે ને એવી જ બુટી આવશે. જો હવે આવા મસ્ત સેટ હોય બેનો, કોને લેવાનું મન ન થાય છે ને, જબરદસ્ત. સારું લાગ્યું ને તો એકવાર કમેન્ટમાં કયો, બહુ મસ્ત છે. હવે જે તમને છે ને હવે આપણે જે માર્બલ પ્રિન્ટ આવે ને, માર્બલ પ્રિન્ટનો કલર છે આ રામા કલર માર્બલ પ્રિન્ટમાં. ચેન એની એકદમ ડેલિકેટ રહેવાની છે, મસ્ત છે ચેન, પતલી એવી ચેન છે. જુઓ તમે આ આખી ચેનનું આમ ઘડામણ જુઓ તમે. અને આમાં જે સ્ટોન છે ને પાછળ મોજના સ્ટોનની માર્બલ પ્રિન્ટમાં છે અને રામા કલરનો છે. જુઓ પાછળથી ડિઝાઇન જોઈ લો.
છે ને મસ્ત. એની બુટી તમે જોઈ લો ને એકવાર, એટલે તમને આઈડિયા આવી જાય કયો કલર લેવો છે. તમને કયો કલર ગમ્યો એકવાર કમેન્ટમાં કહો. અને હજી સુધી જો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, કારણ કે હમણાં છે ને ઓફર ઉપર ઓફર હાલે છે આપણે શિવાય ઇમિટેશનમાં. અને એ જોજો કે તમે રહીને જ જતા નહીં ઓફરનો લાભ લેવામાં, એ ધ્યાન રાખજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરીએ છીએ ને તો અત્યારે કાંઈ નહીં, તમને છે ને આગળ જતા કામમાં આવશે. રોજે રોજ નવું કલેક્શન લાવી છીએ ને, અને બધા વિડીયો અહીંયા મૂકીએ છીએ અમે આખા બધા જ કલેક્શનના, તો તમને ફાયદો થાય કે શિવાય ઇમિટેશનમાં જે નવું આવ્યું છે ને તમને અહીંયા જોવા મળી જશે તરત ને તરત. હવે લાઇટ કલરમાં તમને કહું ને તો આ લાઇટ પિંક કલર છે. જો તમે એક વાત નોટિસ કરી, બધામાં અલગ અલગ છે ને, મોરલામાં અલગ અલગ સ્ટોન ફિટ કરેલા છે. એમાં જે રીતે કોન્ટ્રાસ્ટ કામ થતું હશે ને એ રીતે કરેલા છે. હવે જો આમાં લાઇટ આવી રીતે કરેલા છે, તો પછી જે ડાર્ક મરૂન કલર છે ને એમાં ગ્રીન કલર કરેલા છે. કોન્ટ્રાસ્ટ જ જો ફિટ કર્યા છે એટલે જબરદસ્ત તમને લુક મળી રહેવાનો છે આમાં. તો બેન જો તમારે બુકિંગ કરાવવા હોય તો નીચે નંબર આપેલો છે, એ નંબર ઉપર ફટાફટથી બુકિંગ કરાવવા માંડો. અને જો જોઈન લેવું હોય ને તો આપણું એડ્રેસ નીચે આપેલું છે, અને એડ્રેસ આપણું એક જ છે, હરિઓમ રો હાઉસ, 1 નંબરનો બંગલો, રોડ ઉપર જ છે, રિયો બિઝનેસ પાછળ છે, એની એક્ઝેક્ટ સામે છે. રંગીલા પાર્કમાં કોઈ ધક્કા ખાવા નહીં, કારણ કે આપણે ત્યાં આપણે શોપ બંધ કરી દીધી છે, એક જ જગ્યાએ છે આપણો શોરૂમ. એના છેલ્લો કલર તમને જો બતાવી દઉં છું, લાઇટ કલરનો રામા કલર છે. આપણે માર્બલ પ્રિન્ટમાં રામા જોઈએ ને, આ લાઇટ કલરમાં રામા છે. છે ને બેનું એક નંબર ડિઝાઇન, તમને તરત લેવાનું જ મન થાય ને એવી ડિઝાઇનો છે બધી જ. તો રાહ શેની જોવો છો, ફટાફટથી બેનો બુકિંગ કરાવવા માંડો. આપણે દેશ દુનિયાના કોઈ પણ ખૂણામાં બુકિંગ આપણે ઓર્ડર પહોંચાડીએ છીએ, પાર્સલ સુવિધા છે. અને અમારી તમે આ બ્રેસલેટવાળી રીલો જોઈ કે ન જોઈ, અને વિડીયો જોજો, કારણ કે છે ને ઇન્સ્ટાગ્રામમાં તો આપણે કેટલા પીસ બતાવીએ કે 6, 7, 8, 10. ઇન્સ્ટાગ્રામમાં આપણે યુટ્યુબમાં જો નીચે હું લિંક મૂકી દઉં છું મારા વિડીયોની, મારી દુનિયા મારી દુકાનમાં જેટલા બ્રેસલેટ છે ને નવા, એ એનો આખો વિડીયો બનાવીને મૂકેલો છે, તો એ જોવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો.